અને હું તો જાહેરમાં બોલ્યો છું પ્રોગ્રામમાં કાયમ કે અકબર બાદશાહ હજી આપણા પાઠ્યપુસ્તકમાં સારો the great Akbar કરીને જે ભણાવવામાં આવે છે એ જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી અમે આ બોલ્યા કરવાના છે એ પાઠ્યપુસ્તકમાંથી. કારણ કે જાહેરમાં કહું છું, અહીં રેકોર્ડિંગ થાય છે અને ઓથેન્ટિક પુરાવા જ્યારે મારી પાસે બેહવું હોય ગમે આવીને પૂછી શકે છે. અકબર બાદશાહ જેવો હરામીના પેટનો દુનિયામાં કોઈ નહોતો, આ માના ખોળામાં હું કહું છું. અને હું જે બોલું છું એ નક્કી કરીને જ બોલું છું કે જે હોય એનો જવાબ હોવો જોઈએ આપણી પાસે, જ્યારે જ્યારે પૂછાય ત્યારે. એટલું જ બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. હવે અકબર બાદશાહ સનાતનીઓ આરે કે હિન્દુ આરે બાંધ્યો એટલે હું એને આવો કહું તો કહે તો તો તમે તો કહો ને, એટલે નહીં, હું પુરાવો આપું. બેરમ ખાન માડીના સાનિધ્યમાં મને ખબર છે આયમાની ભાવ ગીતો વાતો સંસ્કૃતિની તો થવી જ જોઈએ, પણ રાષ્ટ્રની માટેની બલિદાન આપ્યા એને યાદ ન કરી તો અમારી આયુ નહીં ન ગમે, એટલા માટે હું આ વાત કરું છું. પેલા ક્રાંતિ હોય તો જ શાંતિ રહે, નકર આપણા ધાબે કોક પથારી કરે. વાયડાઈ ન હોય જોઈએ, વાયડાઈમાં ક્રાંતિમાં ઘણો ફેર છે, બેન ભેગું કરી દે એ ન હાલે. ઘણી વખત આપણે તે યુવાનો એટલા બધા આપણને એમ થાય કે આ તો ભૂકા કાઢી નાખે એવા છે, વાતો એવી કરતા હોય, હું કોઈથી બીતો નથી, આપણને એમ થાય વાંધો નહીં, વાયડો માણસ છે કે હું કોઈના બાપથી બીતો નથી, તોય આપણને એમ થાય કે હશે ભાઈ એ તો સારી વાત કહેવાય, કોક દી કાયમ આવશે દેશ માટે. ગમે એને ગમે એ કહી દઉં, ગમે એવડા માણસને ગમે એ કહી દઉં, તોય આપણને એમ થાય કે હશે આવો. કોક કોક હું કે ખબર, હું મારા બાપને ગમે એ કહી દઉં તો તું તારા બાપના પેટનો જ નથી. કઈને હું કહી દેવું એટલી જ ખબર હોવી જોઈએ કે નહીં? એ બધા ઠેકાણા હોય, ક્યાંથી પાછું વળવું ને એ પાછી ખબર હોવી જોઈએ. બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, તો એ વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. એક વિવેકરૂપી તત્વ જે નીકળી જાય તો ઘુવડને ઘણી ભાષા આવડે, ત્રિકાળી જ્ઞાન જાણે. વિવેક જ બહુ મોટી વાત છે. કેટલું બોલવું, ક્યાં બોલવું, આપણને ખબર હોય, જવાબ હોય એ જ બોલવું. એટલે બેરમ ખાન, હું જે વાત કરતો હતો, બેરમ ખાને બાર તેર વર્ષની કે ચૌદ વર્ષની ઉંમરમાં અકબર બાદશાહને ગાદીએ બેહારેલો. અનેક યુદ્ધો બેરમ ખાન લડ્યો અકબર માટે, આ બધુંય કર્યું, કેટલા ધીંગાણા કર્યા બધું. ઈ બેરમ ખાન એનો બાપ કયો તોય ભલે, એનો ગુરુ કયો તોય ભલે, એનું સર્વસ્વ બેરમ ખાન હતો. ઈ બેરમ ખાનને દગાથી મરવી અને એની પત્ની આરે અકબર બાદશાહે લગ્ન કર્યા હતા. ઈ the great Akbar કરીને મને તમને ભણાવવામાં આવે છે, એટલે અમે આ વાત કરીએ છીએ. સિત્તોડના સાકા અડસઠ પંદરસો અડસઠ કોક દી વાંચજો, ખબર પડે. ચાલીસ હજાર જેટલા હિન્દુઓને કાપ્યા, નિર્દોષ ને કતલે આમ આડે ધડ કતલે આમ કરેલું છે. હક નો થાય તમને નીંદર નો આવે આ વાંચો તો. એને the great Akbar કરીને ભણાવવામાં આવે. અને તાજમહેલ જો તમે પ્રેમની નિશાની, મારો કાયમ કહું છું દુનિયાને, મારો સવાલ છે કે તમે જો પ્રેમની, મારી દેશની એક ધરોહર છે એનું મને ગૌરવ છે, પણ જો પ્રેમની નિશાની કહેતા હો તો તાજમહેલ બનતો તો ત્યારે ચાલીસ લાખ ગરીબો ભૂખે મરતા હતા. બીજી વાત, તાજમહેલ પ્રેમની નિશાની નથી. પ્રેમની નિશાની દુનિયાના માણસો તમારે કોઈનો જોવી હોય તો હું તમને બતાવું.
કે ભારત વર્ષનો એક જવાન, બાપ છે, ભગવાન છે, રામ છે, આપણો બાપ છે, પરાત્પર બ્રહ્મ છે, એ તો છે જ. એ વાત ઘડીક એક બાજુ મૂકો. ભારતનો એક યુવાન અને પોતાનો નાનો ભાઈ બે જણા જંગલમાં ગયા, વનમાં ગયા, બે ભાઈઓ, અને એની પત્નીને દુનિયાની મહાસત્તા હરણ કરી ગઈ. મહાસત્તા રાવણ એટલે જેવો તેવો નહીં, જેના ઢોલીએ નવ ગ્રહ બાંધ્યા હતા. વાહ વાહિદા કરે, પવન પાણી ભરે, ઇન્દ્ર મહારાજને પણ હળી કાઢીને એને મદદ કરવા માટે આવવું પડે. એ મહાસત્તા હતો રાવણ. લંકા કોટ બંકા અટંકા નસંકા કો દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ, લગત તમાશા મોદ રાવણ કા વાસા જહાં ઘુઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ. લગત તમાશા મોદ રાવણ કા વાસા જહાં ઘુઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ. નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા હહર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. ઈ લંકાપતિ રાવણ જેની પત્નીનું હરણ કરી જાય તેથી એને રાયડું ન નાખ્યું, એ અયોધ્યા વાળા દોડો, મારી ઘરવાળીને લઈ ગયો, આવડો મોટો શક્તિશાળી પ્લેન લઈને આવ્યો તો. હે અયોધ્યા, એકને નથી બોલાવ્યા. હાહરિયા વાડે મજબૂત હતી જનક રાજાને, હારવેડ ધોડો તમારી દીકરીને લઈ ગયા. કીધું કોઈને? કોઈને કીધા કારવા વગર બે ભાઈઓ અને જંગલના રીંછને વાંદરા ભેળા લઈ અને દરિયાની છાતીની માથે પુલ બાંધીને રાવણનું હુડ કાઢી નાખ્યું ને એ પુલ રામને જાનકીના પ્રેમની નિશાની છે, કોઈને જોયું હોય તો. આજ પણ સેટેલાઇટમાંથી દેખાડે છે. વિજ્ઞાને માન્યું, નાસાવાળાએ કીધું કે આ હજારો વર્ષ પહેલા બનેલો પુલ છે. આ વિજ્ઞાને માન્યું કે હજારો વર્ષ પહેલા બનાવેલો પુલ છે, આ કોઈ કુદરતી રીતે નથી આ. એટલે રામાયણ છે એ સાબિત છે તો છે જ, પણ આ તો વિજ્ઞાનની સાબિતી પૂરે. હવે નાસાવાળા એમ કહે કે આ પુલ રામે બાંધેલો છે. આયા અમુક અમુક ભારતમાં કહેતા હતા એકચ્યુઅલી રામાયણ તો કાલ્પનિક છે. તમારી પેઢીઓ કાલ્પનિક છે ને પૂરી થવાની તૈયારીમાં છે, હવે આ શૈલી છે. પછી કે તમે આવું બોલો, તમારે શું બોલવું, આ તો હકીકત છે ને. પણ જે ઓથેન્ટિક જે પુરાવા છે એ જગતમાં ખાલી રજૂ કરીશું, સનાતન ધર્મમાં દુનિયાને આવવાનું મન થાય. એ આપણી ધરોહર છે, એ આપણી પરંપરા છે. ઈ ભગવાન રાઘવેન્દ્ર, ભગવાન કૃષ્ણ હખે વગાડે ને વાહળીએ વગાડે. તમે કોઈ દી સાંભળ્યું ન હોય દુનિયામાં વેપારી રાજા હોય એવું, કોઈ દી હેઠ રાજા હોય એવું દુનિયા મેં નથી જોયું. દ્વારકા વાળો હેઠે છે ને રાજા છે. ગોવાળ રાજા હોય એવું આપણે નથી જોયું. ગોવાળ ગોવાળ હોય, રાજા રાજા હોય. દ્વારકા વાળો ગોવાળ છે ને દ્વારકાધીશ છે, રાજા પણ છે. એ યુદ્ધના મેદાનમાં શંખ પણ ફૂંકી શકે અને વનરાવનમાં વાહળી પણ વગાડી શકે, ગોપીઓના વસ્ત્રને ચોરી પણ શકે અને દ્રૌપદીના વસ્ત્રોને પૂરી પણ શકે. આયો કાન પે કકાર નીઠ ગોન પે નકાર જાય અકાર ના ઉચાર્યો તાતો વસ્ત્ર બની ભેટો થોઈ. સારી હે કે નારી હે કે નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે, તો કે નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે. ખુદ ભગવાન હાડી બનીને આવ્યો તો. ઈ આપણી ઉજળી પરંપરા જળવાય એટલે જોગમાયો મને તમને ખમકારા કરવાની છે.
બહુ કમાવું, બહુ આગળ જવું, બધું સાચું, પણ આપણી ધરોહર નો ભૂલાઈ જાય. ઘણા શું કે ખબર, એકચ્યુઅલી આ બધા હજી ન્યા ન્યા પડ્યા છે, દુનિયા ક્યાં પૂગી, અમે પહેલેથી પહોંચેલા છીએ, તું સાનો મનો રે. હા, અમારી જે ધરોહર છે એ દુનિયાની મીઠું મંડાણી છે ભારત ઉપર. આજે વિજ્ઞાન સંશોધન ભારત ઉપર કરે છે. ફોરેનની માલિકો સંસ્કૃતના પાઠ ચાલે છે વિજ્ઞાન શીખવા માટે આજે પણ. અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી. એ પરંપરાને ભૂલાવી દેવામાં આવી છે. પણ હવે જાગ્યા ત્યાંથી હવાર આ બધું હવે આપણે કરવું. આપણે શું છે ધર્મની, જો આપણે ધર્મ માટે બહુ ભેળા થઈ જઈએ, ધૂન લેવાની હોય તો થઈ જાય, ડાયરામાં થવું જ જોઈએ પાછું, એમ નથી કીધું કે ન થવું, પણ ધર્મને હકીકતમાં જ્યારે અમુક એવો વખત આવે ત્યારે પણ થવું જરૂરી છે. દાખલા તરીકે ભગવાનના ગીતો ગાવા માટે હોય તો આપણે તૈયાર થઈ જઈએ, હજારો લાખો માણસો ભેગા થઈ જાય, બરાબર. પણ જેથી મથુરામાંથી ઔરંગઝેબનો હુકમ થયો અને મથુરામાંથી પૂજારીઓ ભગવાનની કૃષ્ણ કનૈયાની મૂર્તિ લઈ અને જ્યારે નીકળ્યા, ભાગ્યા પૂજારીઓ, ઔરંગઝેબે હુકમ કર્યો હતો કે મથુરામાં જે મૂર્તિ છે શ્રીનાથજી બાબાની, એને કટકે કટકા કરી અને મારા સુધી તમે લઈ આવો, એનો કયો ભગવાન એને બચાવવા માટે આવે છે. આ હુકમ થયેલો એ કહું છું તમને. અને પૂજારીઓ ભાગ્યા, ક્યાં જાય? મહાસત્તા વાહે દરિયા જેવી ઔરંગઝેબની સેના આવે, ક્યાં જાય? જ્યાં જઈને એમ કે આ મૂર્તિ કો બચા લો વરના હમ મર જાએંગે. પૂજારીઓ એમ કે બિચારા. એટલે તરત એક જ વાત આવે કે તમારે જોઈએ એટલું ધન લઈ જાઓ, બધું સાચું, પણ ઔરંગઝેબની સેના અમે કેમ લડી શકું, કેમ લડવું અમારે? આવી જ વાત આવીને ઊભી રહી. પણ મેવાડ મેવાડની ધરતીમાં જ્યારે પૂજારીઓ આવ્યા, ટૂંકમાં વાત કરું પછી સપાખરું લઈને પાછો હું મહાલો આપી દઉં છું. એટલે મેવાડની ધરતીમાં આવીને રાણા રાજસિંહની પાસે મેં કીધું ને કે દહ આવા રાણાઓ થયા, એક રાણા પ્રતાપની જ આપણને ખબર પડવા દીધી. અઢાર અઢાર યુદ્ધ તો મહારાણા પ્રતાપના દીકરા અમરસિંહ જીત્યા હતા. અઢાર અઢાર યુદ્ધ કોને ખબર છે? રાવલ રાવલ ખુમાણ, ખુમાણ એક, ખુમાણ બે, ખુમાણ ત્રણ, કોઈને ખબર છે? લાખા ખબર નથી. એ આખું જે કુળ છે એની ખબર આપણને નથી પડવા દીધી. એ રાણા રાજસિંહની પાસે આવી અને પૂજારીઓએ કીધું કે એ સિસોદિયા, બચા લે, ધર્મ કો બચા લે, આ મૂર્તિ તૂટી જાય તો અમે મરી જાશું, અમારું બલિદાન આપી દેશું, આ શ્રીનાથજી બાવાની મૂર્તિ ન તૂટવી જોઈએ. તેથી જે બોલ્યો છે રાણા રાજસિંહ, એટલે હું તમે આ પ્રોગ્રામો કથાઓ કરી છે અહીં બેહી છે, એટલે હું તમે રાહડા લઈ હગી છે, એટલે હું અને તમે ધર્મના યજ્ઞો કરી શકી, નકર નો કરી શક્યા હોત, નકર નથી થતો રમે ધન લાગી ગોપાલ નો લાગે, બહુ અઘરું છે, એટલે હું આ વાત કરું છું. તેથી રાણા રાજસિંહે કીધું કે સુન લો પૂજારી, સુન લો, જબ તક મેરે, આજ પણ હું જેટલી વાર વાત કરું મને રૂવાડા બેઠા થાય છે. રાણા રાજસિંહે શું કીધું? જબ તક मेरे एक लाख राजपूतों के सर नहीं कट जाते तब तक ये मूर्ति को कुछ भी नहीं होगा, ये राजपूत आपको वचन देता है। हाँ, અને મેવાડ ને મારવાડ દુર્ગાદાસ રાઠોડ અને રાણા રાજસિંહ એક થયા. અને ઔરંગઝેબની તો એવડી મોટી સેના હતી, એના સામે લડ્યા ને પચાસ હજાર કપાઈ ગયા હતા. કેટલા? પચાસ હજાર. અને છતાંય મૂર્તિને ખરોચ પણ ન આવવા દીધી. અને શ્રીનાથજીની મૂર્તિ આજે બેઠી, કોક જાવ તો રાજસ્થાનમાં તમે જોઈજો, શ્રીનાથજી બાબા નાથ દ્વારામાં એ મૂર્તિ એની એની સ્થાપના રાણા રાજસિંહે કરી. કહેવાનો અર્થ મારો એ છે, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી જમુનાજી ગીત ગાવ એનો અમને વાંધો નથી, પણ આ જે આ પચાસ હજાર કપાઈ ગયા હતા ને એના ઘટમાં બિરાજતો હતો, એને કોકદી યાદ કરો. શ્રીનાથજી નાથ દ્વારા જાઓ તો એક બાજુ રાણા રાજસિંહનું પૂતળું હોય અને એક બાજુ દુર્ગાદાસ રાઠોડના પૂતળા ઊભા હોય, ત્યાં લખેલું હોવું જોઈએ કે જે દુનિયાના માણસો કૃષ્ણ ભક્તો તમે જે શ્રીનાથજી બાબાના દર્શન કરવા જાઓ છો એના માટે આ બપ્પા રાણા રાજસિંહ અને દુર્ગાદાસ રાઠોડના પચાસ હજાર અહીંયા રાજપૂતો કપાઈ ગયા છે, ત્યારે આ મૂર્તિ અકબંધ. કહેવાનો અર્થ મારો એ છે, એ જ્યારે મને તમને સમજાહે ત્યારે આપણી ધરોહર, આપણી ઉજળી પરંપરા જીવતી રહે. એ હાવ સાચી વાત છે. પધારો વિરામમાં, પધારો, આવો આવો આવો. એટલે છેલ્લે મને આ સપાખરું કહીને પાછો હું માહોલ હોપું છું. એટલે પધારો બાબુ, પધારો, આવો. આ બધા ડાયરાના કાયમના માટે જવા વાળા છે બધા, પૈસા ઉડાડવા જાવ, આ કાંઈ નાની વસ્તુ નથી. આ ઘણા શું કે ખબર તમને ખબર ન હોય આ બધા ક્યાંથી આવે છે. પાલભાઈ, ઘણા એવું કે તમને ખબર ન હોય આ ક્યાંથી આવે છે, અમને ખબર તો તુંય બાખોર ઉપાડ નહીં લે આવતા હોય તો. એમ થતું હોય છે, જેડે તેડેથી નથી એ કીરે તો હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. અહીંથી લાંબો હાથ કરી.